આર્ટ ગેલેરી ખાતે હિતેશ કુમાર પંડ્યાના ચિત્રોનું અનોખું પ્રદર્શન. શિક્ષક અને એમાંય ખાસ કરીને ગણિતના શિક્ષક એવા ડોક્ટર હિતેશ કુમાર પંડ્યાના ચાલીસ વર્ષના ચિત્ર દોરવાના એક ચિત્ર પ્રદર્શન હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે ચોવીસ તારીખથી શરૂ થઈને છવ્વીસ તારીખ સુધી યોજવામાં આવ્યું છે. હિતેશ કુમાર પંડ્યા એ કરીને ગણિતના અભ્યાસ સાથે ડોક્ટરેટની ડિગ્રી મેળવેલી છે. આ ઉપરાંત ગણિતને સહેલું બનાવવા માટેના ઘણા જ પ્રયત્નો કરેલા છે, પણ સાથે સાથે તેમણે પિસ્તાલીસ વર્ષ પહેલા ચિત્ર દોરવાની શરૂઆત કરી હતી, પણ કોઈ પણ કોઈ પણ માર્ગદર્શક વગર. ધીમે ધીમે પોતાના ચિત્રો ઘણા સારા તૈયાર થતા ગયા અને એક્યાસીની સાલથી તે બે હજાર પચીસ એટલે કે ચાલુ વર્ષ દરમિયાન આ ચિત્રો તેઓએ આ ચિત્ર પ્રદર્શનમાં મૂક્યા છે. તેમના ચિત્રોમાં કરીને અલગ અલગ ભાવનાત્મક ચિત્રો તેમજ કુદરતી દ્રશ્યો, અનેક અલગ અલગ વિષયો ઉપરના ચિત્રો દોરવામાં આવ્યા છે. પુરુષોના ચિત્રો પણ દોરેલા છે. કોઈ પણ વ્યવસાયિક તાલીમ ન લીધા હોવા છતાં પણ આવા સુંદર ચિત્રો કે જે તમને જોતા જ અભિભૂત કરી નાખે તેવા ચિત્રોનું આ અનોખું પ્રદર્શન છે.
મારું નામ ડોક્ટર હિતેશ કુમાર વાસુદેવ પંડ્યા, મૂળ વતન સિદ્ધપુર, અમદાવાદ ખાતે લક્ષ્મણ જ્ઞાનપીઠ માધ્યમિક શાળામાં હાલ પ્રધાનાચાર્ય તરીકેની સેવા. વાત કરું પિસ્તાલીસ વર્ષ પહેલાથી આજે ચિત્ર દોરવાનો આયામ નાઇન્ટીન એટી વનથી શરૂઆત કરેલો. પહેલા પણ દોરેલા, પણ આ પ્રદર્શનમાં એક્યાસીની સાલનું પણ ચિત્ર છે અને લેટેસ્ટ આજની તારીખનું પણ ચિત્ર દોરેલું છે. અને ચિત્ર દોરવાના આયામો સ્વયંભૂ રહેલા હતા, ક્યાંય કોઈ કોચિંગ મેળવ્યું નથી. અને ક્રાફ્ટ વર્ક છે, સ્કેચિંગ છે, મોડર્ન આર્ટ છે અને અનેકવિધ આયામો, કરુણા છે, ભાવાત્મક જે કેટલાક ચિત્રો છે, જે શૌર્ય અંતર્ગત કેટલાક છે. કહેવાય કે શિવાજી મહારાજ, ડોક્ટર હેડગેવારજી ના જીવનમાંથી અનેકવિધ પાસાઓના જીવન ચરિત્રો, મહાપુરુષોના વાંચન પછી અનેક વિચાર દ્રષ્ટિઓ જે પ્રાપ્ત થઈ અને વિવિધ રંગોની અંદર મને જે મારા દ્રષ્ટિકોણથી મને ખ્યાલ છે એવા ખ્યાલને મેં ઉજાગર કરવાનો મારો નમ્ર પ્રયાસ કર્યો છે. એ હું એવો કોઈ આર્ટિસ્ટિક તરીકેના કાર્યક્ષેત્રમાંથી હું કંઈ આર્ટની ડિગ્રી મેં પ્રાપ્ત કરી નથી.
પરંતુ મારો શૈક્ષણિક આયામ ગણિત વિષય સાથેનો છે. બીએસસી મેથેમેટિક્સ, એમએસસી મેથેમેટિક્સ, અન્ય ભાષાઓની અંદર પણ પાંચ માસ્ટર ડિગ્રી, એમફિલ અને પીએચડી થયો છું, પણ ગણિત વિષય સાથે થયો છું. ગણિત ગમે મને, ખૂબ ગમે, એથી વિશેષ મને મારું ચિત્ર ગમે. અને આજે આ જ ચિત્રોને ભાવાત્મક રીતે એક પરિપૂર્ણ કરવા માટે એક નમ્ર પ્રયાસ આજની તારીખે જે મને હઠીસિંહ આર્ટ ગેલેરીમાં મને તક મળી છે. સર્વે સર્વે પરિવારજનો જેમણે મને મોટો કર્યો, મને બોલતો કર્યો, મને માર્ગદર્શિત કર્યા, તેઓના આ સ્થાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કોઈ માણસને આપણે ઓળખી શકતા નથી હોતા. હિતેશભાઈને મારે વર્ષોનો સંબંધ છે. મારા ઘરે આવે, બેસીએ, વાતો કરે, પણ હું એમને એક શિક્ષક તરીકે જાણું કે શિક્ષકનું મૂલ્યાંકન હું કરું અને શિક્ષક તરીકે, સફળ શિક્ષક તરીકે એમના ગુણધર્મોને હંમેશા હું પ્રશંસા કરું. શિક્ષક સાથે એને ચાર પાંચ વિષયમાં એમએની ડિગ્રી મેળવી, એટલે એમના જીવનના પાસાઓ બધા હતા, પણ એમાં ક્યાં ચિત્ર પકડાતું નહોતું. મને ચિત્ર પકડાય જ નહીં કે ચિત્ર એમને આવડતું છે, હું જાણતો જ નહોતો. અચાનક એમણે એમ કહ્યું મને કે તમારે ચિત્રનું ઉદ્ઘાટન કરવું છે, તમારે આવવાનું છે. એટલે મને થયું કે એમના છે કે બીજાના છે, આ ઉદ્ઘાટન કોનું છે? એમણે કે ના, મારા જ છે. અને આટલા બધા ચિત્રો હું વર્ષોથી એક્યાસીથી હું ચિત્રો દોર્યા કરું, હું જાણતો જ નથી. હું અમે રોજ મળીએ તો મને ખબર નહીં ચિત્રો દોર્યા કરે. અને ચિત્રોમાં પણ એમના એબનોર્મલમાં જોઈએ કે એની અનકોન્શિયસ માઇન્ડના આખું પ્રતિબિંબ મળ્યું. એમના વિચારો જે કંઈ છે બધું ચિત્રોમાં દેખાય, કારણ માનવીને ચિત્રમાં જ ઓળખી શકાય. આપણે ઓળખવું હોય તો એના મનમાં શું ચાલી રહ્યું છે એ એકદમ ખ્યાલ આવવો મુશ્કેલ હોય છે, પણ આમના મનમાં ચાલતા વિચારોનું પ્રતિબિંબ આ ચિત્રો દ્વારા વ્યક્ત કર્યું છે.
ગુજરાતના અગ્રણી શિક્ષણવિદ, વરિષ્ઠ ગણિતજ્ઞ અને લક્ષ્મણ જ્ઞાનપીઠ માધ્યમિક શાળા પરિવારના સન્માનીય પ્રધાનાચાર્ય શ્રી, જિંદગીના સાડા ત્રણ દાયકા જેમણે શિક્ષણમાં સમર્પિત કરી દીધા તેવા ડોક્ટર હિતેશકુમાર પંડ્યા સાહેબ સાથે અંતિમ એક દાયકાથી પરિચય છે. એમના અનેક પાસાઓને જાણીએ છીએ, ગણિત વિષયના તેમના સમર્પણને, શિક્ષણ જગતની તેમની સેવા યાત્રાને જાણું છું. પણ જ્યારે એમણે વાત કરી કે મારા ચિત્રો હું આપને બતાવું, ત્યારે આશ્ચર્ય થયું કે એક વ્યક્તિ આટલું બધું કેમનું કરી શકે? અને પછી તો ચિત્રની વણઝાર જોઈ ત્યારે એમ લાગ્યું કે આ તો ખજાનો છે. અને આજે સૌથી વધારે તેમના ચિત્રોનું પ્રદર્શન ત્રણ દિવસ માટે અમદાવાદમાં યોજાઈ રહ્યું છે. એનું ભવ્ય ઉદ્ઘાટન થયું. ગુજરાતના અગ્રણી આમંત્રિતોની ઉપસ્થિતિમાં આજે આપણા સૌ માટે આ પ્રદર્શન હઠીસિંહ આર્ટ ગેલેરીમાં શરૂ થયું છે. આદરણીય હિતેશકુમાર પંડ્યા સાહેબને અનેક અનેક અભિનંદન અને તેમની કળા યાત્રા અવિરત રહે તે માટે મા વાગેશ્વરીને, પરમ કૃપાળુ પરમાત્માને, ભગવાન નટરાજને પ્રાર્થના કરું કે એમને શક્તિ અને બળ આપે. ધન્યવાદ.
પ્રદર્શનના ઉદ્ઘાટન પ્રસંગે Dadhichi Thakar, Mafatlal Patel, Jena Hussain, doctor R K Shah, doctor Balkrishna Tanna, doctor Malek, Kirtibhai Joshi, Narayanbhai Patel સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ચિત્ર પ્રદર્શનને જોઈને આપને એવું લાગશે કે આ ચિત્ર કોઈ એક ચિત્રકારે દોર્યું છે કે જે સિદ્ધહસ્ત ચિત્રકાર હશે. ચોક્કસ તેમના પિસ્તાલીસ વર્ષના આયામો, પિસ્તાલીસ વર્ષથી ચિત્ર દોરવાથી તેઓ સિદ્ધહસ્ત ચિત્રકાર થઈ ચૂક્યા છે, પરંતુ તેઓએ કોઈ પણ માર્ગદર્શન વગર પોતાની કલાને ધીમે ધીમે એ રીતે તૈયાર કરી કે એક સિદ્ધહસ્ત કલાકાર જેવું ચિત્ર પ્રદર્શન અહીંયા રજૂ કરી શક્યા છે. પ્રદર્શનમાં તમને દરેક મહાન વ્યક્તિઓના, આ ઉપરાંત કુદરતી દ્રશ્યો, અલગ અલગ ભાવના દ્રશ્યો પણ અહીંયા તમને અહીંયા જોવા મળશે. આ ચિત્ર પ્રદર્શન હઠીસિંહ આર્ટ ગેલેરી ખાતે છવ્વીસ તારીખ સુધી ચાલુ. આ ચિત્ર પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.